શ્રી ગણેશ હાયા નમ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે ભાદરવા માસની પૂનમ છે જે ભાદરવી પૂર્ણિમાના નામે પણ ઓળખાય છે તો આજના શુભ દિવસે આપણે સાંભળીશું ભગવાન સત્યનારાયણની કથાનું મહિમા તથા અધ્યાય પાંચ જે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે જે સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સત્ય નારાયણની કથાના અધ્યાય પાંચ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે સત્ય નારાયણની કથાનો મહિમા અનેરો છે કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય તે એટલું જ નહીં પણ જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને છે કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને છે ગમે તેટલો માનવી જો ભય પીતો હોય તો પણ જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે સંતાનની પ્રાપ્તિ માટે તો આ વ્રત અતિ લાભદાયી છે આ વ્રત કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે મોક્ષ પ્રાપ્તિ પણ થાય છે આ વ્રતમાં સૌથી મોટો વધારે મહિમા તો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવની પ્રાપ્તિ થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામના અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે શ્રી સત્યનારાયણનું વ્રત દર પૂનમ મહિનાની પૂનમે કરવામાં આવે છે તે વ્રત જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને છે સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે છે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય છે અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયકાળે એક બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તેના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી ધૂપદીપ કરીને આ વ્રત કથા વાંચી જવી તેનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે અધ્યાય પહેલો અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થ ક્ષેત્રે નેમી શારણીમાં તપ કરનારા સનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદવ્યાસના શિષ્ય સુતપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ આજના કલયુગમાં એવું તો કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે શ્રી સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતાં જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય એ વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી અને વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાનને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપકર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વત્સ મનુષ્ય લોક અને સ્વરલોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્ય નારાયણનું છે એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે વ્રતની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું તે વ્રત ક્યારે કરવું તે બધું આપ મને જણાવો ભગવાને કહ્યું આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો ઉપરાંત ફળ ફળફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્નેહીજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે ઇતિશ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય બીજો જેમાં નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા આવે છે કાશીનગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસથી વ્યાકુળથી દરરોજ પૃથ્વી પર ભીક્ષા માગવા સવારથી સાંજ સુધી ભટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જો એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તું દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો ને તો બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલો ઉઠીશી સત્યનારાયણનું વ્રત હું આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાંને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યું અને તે દ્રવ્યથી સગા વહેલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેને એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેને દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપોમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુતપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ સમયે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો તેણે એક લાકડાની ભારી ઓટલા ઉપર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતો જોયો અને તે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેને નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ આપશેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું ધનધાન્યને સંપત્તિ મળ્યા છે કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાય પાણી પીને હર્ષ પામતો નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જે લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળશે તે દ્રવ્યથી તે ધનથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લત્તામાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો ઈતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યય ત્રીજો સાધુ વાણિયાની કથા આવે છે પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા એ વખતે પુષ્કરધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણીઓ ત્યાં આવી પહોંચ્યો તેને વહાણને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો હે રાજન આપ આશો કરી રહ્યા છો રાજાએ કહ્યું સંતાન પ્રાપ્તિ માટે હું ભગવાન વિષ્ણુનું પૂજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે સત્યનારાયણનું હું વ્રત કરું છું આ સાંભળી સાધુભાણીયાએ એ વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વ્રત વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો પોતાને ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુવાણીયાએ પત્ની લીલાવતીને કહ્યું જો આપણને બાળક થશે તો હું આ વ્રત કરીશ આમ સંકલ્પ કરી સાધુવાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતી એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી તે કન્યાનું નામ કલાવતી પાળ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને તે વ્રત કરવા જણાવ્યું છતાં તેના પતિએ તે પ્રત્યે ધ્યાન આપ્યું નહીં કલાવતી દિવસે ને દિવસે મોટી થવા લાગી કલાવતી મોટી થતાં તેના લગ્નો એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે સત્યનારાયણ ભગવાન તેના પર કોપાયમાન થયા ત્યાર પછી કાલને વર્ષ થયેલો સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓ અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે શ્રી સત્યદેવ સાધુવાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતીકના ભંગ થયેલો જોઈ તેને શાપ દીધો કે તને દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવો એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજ ખજાનામાંથી ચોરી થતાં દસે દિશાઓમાં સિપાઈઓ શોધ કરવા માંડ્યા ચોરી આ ધન લઈ સાધુવાણીઓ અને તેના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાહીઓ અને રાજદૂતોને આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ તે ચોરી કરેલું બધું ધન સાધુવાણીઓ અને જમાય જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ ચોરોને પકડી લાવ્યા છીએ આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરી રાજાએ બહુ વિચાર કર્યા વગર કંઈ જાણ્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાહીઓએ તે બંનેને દોડાથી બાંધી બેરીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ તે વણિક પુત્રોનું કેવું સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શ્રાપને કારણે સાધુવાણીયાની પત્ની લીલાવતી પણ ખૂબ દુઃખી દુઃખી થઈ ગઈ તેના ઘરમાં રહેલું બધું દ્રવ્ય બધું ધન ચોરો લૂટી ગયા ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી હવે ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર આવી દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ કહ્યું મા આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે લઈ હું ઘેર આવી છું કન્યાનું આ વચન સાંભળી લીલાવતીને પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી વરદાન માગ્યું મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર પાછા આવે તેમ હે પ્રભુ આપ કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા આવા સાધુ વાણ્યો અને તેનો જમાય તે દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા ઈથી શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ચોથો સાધુવાણીઓ અને તેનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાનદક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુવાણીઓ અને તેનો જમાઈ નૌકામાં બેસી થોડે દૂર ગયા બપોરના સમયે તેણે વહાને કિનારે લંગાર્યું તે સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ વણિક પાસે આવ્યા અને બોલ્યા તારી નૌકામાં આ શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મશ્કરી કરતાં કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા ઘાસ પાંદરા સિવાય બીજું કાંઈ નથી સાધુ વાણિયાનું આવું કઠોર વચને સાંભળી સંન્યાસી રૂપ ભગવાન ક્રોધાય માન થયા તથા કહી ચાલ્યા ગયા પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈ ઊભા રહ્યા સન્યાસીના ગયા પછી વાણીઓ પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેણે વહાણમાં જોયું તો વેલા અને પાંદડા ભરેલા હતા આ જોઈ સાધુવાણીઓ તો બેભાન થઈ જમીન પર ટળી પડ્યું સાધુવાણીઓનો જમાય કંઈક સમજો હતો તેણે સસરાની આ હાલત જોઈ બોલ્યો જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પહેલાં સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરીને માફી માગી સાધુવાણીયાને આમ કરગર તો જોઈ સન્યાસી બોલ્યા કે હે સાધુવાણિયા તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે તેથી મારી આજ્ઞાથી જ તેને પારાવાર દુઃખ પ્રાપ્ત થયું છે ભગવાનનું આવું વચન સાંભળી સાધુવાણીઓ તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા સાધુ વાણિયાને ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ સર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યો પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એકદૂતને પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂંજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂંજનનું કાર્ય આટોપી લઈ પોતાનું પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમ પ્રસાદનો અનાદાર થયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો સાથે તેના ધન સાથેના હને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરતી રડવા લાગી અચાનક સાધુ સાધુવાણીયાને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ થયું તેણે ત્યાં જ સંકલ્પ કર્યો કે જો મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરીશ આમ કહી સાધુવાણીયાએ જમીન પર સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા આથી શ્રી સત્ય નારાયણ સંતુષ્ટ થયા ભક્ત વત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે જો તે ઘેર જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે આ આકાશવાણી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈને સાધુવાણીયાને સંતોષ થયો તેની વિધિ પ્રમાણે ત્યાં જ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૂંજન કરી તે પોતાના ધન અને બાંધવો સહિત પોતાને ઘેર ગયો ઘેર આવ્યા બાદ દર પૂર્ણિમાના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવીને મરણ પછી તે સત્ય લોકમાં ગયો ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય સમાપ્ત અધ્યાય પાંચમામાં માં રાજા તુમ્મધ્વજની કથા આવે છે તુગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું લાલન પાલન કરવા માટે તત્પર રહેતો હતો તે રાજાએ એક દિવસથી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણું દુઃખ પામ્યું એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળિયાઓ સાથે મળી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂંજન ભક્તિ ભાવપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજા ન તો સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો કે ન તો દેવને નમન કર્યું અને જ્યારે ગોવાળિયાઓ પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પણ પણ ન લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યો ગયો આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સો પુત્રો તથા ધનધાન્ય હીરા જવેરાત સઘળો નાશ પામ્યો ત્યારે રાજાને વિચાર આવ્યો કે મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વરસાવી રહ્યા લાગે છે વિચાર કરતાં કરતાં જ રાજાએ પણ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારીને તે ગોવાળિયા પાસે આવ્યો અને સર્વ ગોવાળિયાને બોલાવીને તે રાજા ભક્તિભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરવા લાગ્યા પોતાનું કથા પૂજન પૂરું થતાં જ શ્રી સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂંજન જે કરે છે તેને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધનધાન્ય અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય તે ધનવાન બને છે અને જે બંધનમાં પડ્યો હોય તે બંધન મુક્ત થાય છે વળી જે ગમે તેટલો ભયભીત હોય તો પણ તે ભય મુક્ત થાય છે આમાં કોઈ શંકાની સ્થાન નથી શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવીને તે સત્ય લોકમાં જાય છે સુતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો મહિમા સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો મેં તમને આ શ્રી સત્યનારાયણ વ્રતનું ભગવાનનું વ્રત કહ્યું છે તે પાવનકારી વ્રત કરવાથી માણસ સગળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે આ હળાહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો તેને કાળ કહે છે અને કેટલાક સત્ય ઈશ્વર કહે છે કેટલાક લોકો એમને શ્રી નારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્ય દેવ કહે છે એ જ શ્રી નારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને દરેકના સઘળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે આ હળાહળ કલયુગમાં તો શ્રી સત્યનારાયણના વ્રત સ્વરૂપે રહેશે જે કોઈ ભક્તિભાવપૂર્વક આ કથાનો નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સઘળા દુઃખો નાશ પામે છે તેના સઘળા પાપો નષ્ટ થઈ જશે હે મુનિવરો પૂર્વે જેમણે જે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પૂર્ણ જન્મ કયા કયા હતા તે હવે હું જણાવું છું તે તમે ધ્યાન દઈને સાંભળો જે નિર્ધન મહાબુદ્ધિશાળી સતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરીને મોક્ષ પામ્યો લાકડાના ભારા વેચનારો ગરીબ ભીલકઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂજન કરીને વૈકુંટનો અધિકારી થયો ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું હતું આથી તે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરીને આખે તે વૈકુંઠમાં ગયો ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો હતો અને તે રાજા પાસે ભગવાને અર્ધું શરીર માગ્યું અને રાજાએ તરત જ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો હતો તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં તે સ્વયંભૂમનું થયો હતો તેણે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુંઠમાં ગયું એ શ્રીસ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનુ પાંચમો અધ્યાય સમાપ્ત બોલિશ્રી સત્યનારાયણ દેવનીચે ચલમધ્યે વરાહ ચર્વતે રઘુનંદન ગમને વામન ચેવર્વકાષું માધવ ષોડશતાની નમાની પ્રતિથિયતાય પઠતની મુક્તો વિષ્ણુલ મહ્ય હે લક્ષ્મીપતિ હે દેવાદીદેવ છે શેષ નાગ પર શયન કરનારા સુંદર અંગવાળા જેવા નેત્રવાળા ભાવના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન હું તમને નમન કરું છું મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ